પાટણ સાયન્સ સેન્ટર ખાતે આંતરરાષ્ટ્રીય મ્યુઝિયમ દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા. પાટણના રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે આજે 18 મે 2024ના રોજ આંતરરાષ્ટ્રીય મ્યુઝિયમ દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા, જેમાં 200થી વધુ સહભાગીઓ માટે મ્યુઝિયમનું મહત્વ પર લોકપ્રિય ચર્ચા, ભારતના સંગ્રહાલયો વિશે સાયન્ટિફિક શો તથા શિક્ષણ અને સંશોધન માટે સંગ્રહાલયો વિષય પર ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું. નિષ્ણાંત ગાઈડ દ્વારા સહભાગીઓને મ્યુઝિયમના પ્રાકૃતિક અને વૈજ્ઞાનિક મહત્વ, મ્યુઝિયમના પ્રકારો, તેનાથી થતા લોકોને ફાયદા, ભારતના અલગ અલગ મ્યુઝિયમ વિશે જાણકારી આપી, જે જાણીને સહભાગીઓ આનંદિત થયા હતા. સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રીએ જણાવ્યું કે આ દિવસનો ઉદ્દેશ સંગ્રહાલયો વિશે જનજાગૃતિ વધારવાનો તથા કલાત્મક, સાંસ્કૃતિક, ઐતિહાસિક, પરંપરાગત અને આકર્ષક કલાકૃતિઓના અમૂલ્ય ભંડારના સંવર્ધન અને લોકો વચ્ચે પરસ્પર સમજણ, સહકાર અને શાંતિના વિકાસનું એક મહત્વપૂર્ણ માધ્યમ છે. સંગ્રહાલયો જ્ઞાન અને આંતરદ્રષ્ટિનો ભંડાર આપે છે. આ વર્ષે આંતરરાષ્ટ્રીય મ્યુઝિયમ દિવસની થીમ છે શિક્ષણ અને સંશોધન માટેના સંગ્રહાલયો. રિપોર્ટર અલ્પેશ શ્રીમાળી, પાટણ.